Bharat Skill Question Bank, જેમાં આજનો topic critical thinking and decision making, એટલે કે આલોચનાત્મક વિચારસરણી અને નિર્ણય લેવાની પ્રક્રિયા. જેમાં સૌથી પહેલા, ખાલી જગ્યા is a way of thinking to solve a problem, એટલે કે ખાલી જગ્યા એ કોઈ સમસ્યાના સમાધાન માટે વિચારવાની રીત છે. Option A, critical thinking, B, self confidence, C, negative attitude, D, time management. અહીંયા સાચો જવાબ ઓપ્શન એ, ક્રિટિકલ થિંકિંગ. ત્યાર પછી, choosing between two or more options is known as ખાલી જગ્યા પ્રોસેસ, એટલે કે બે અથવા વધુ વિકલ્પો વચ્ચે પસંદગી કરવી એ ખાલી જગ્યા પ્રક્રિયા તરીકે ઓળખાય છે. Option A, manufacturing, B, decision making, C, scientific, D, technical. અહીંયા સાચો જવાબ ઓપ્શન બી, ડિસિઝન મેકિંગ. આગળ જોઈએ, which of the following is not a part of decision making, એટલે કે નિર્ણય લેવામાં નીચેનામાંથી કયો ભાગ નથી? Option A, identify problem, B, generate options, C, implement decision અને ડી, પરફોર્મન્સ. અહીંયા સાચો જવાબ ઓપ્શન ડી, પરફોર્મન્સ. આગળ જોઈએ, Manu thinks about a problem well before making any decision. This is an example of, એટલે મનુ કોઈ નિર્ણય લેતા પહેલા કોઈ સમસ્યા વિશે સારી રીતે વિચારે છે. આ એક ઉદાહરણ છે. Option A, self motivation, B, critical thinking, C, time management, D, logical thinking. અહીંયા સાચો જવાબ ઓપ્શન બી, ક્રિટિકલ થિંકિંગ. અને અંતે, Revathi got a job offer out of her town. She decided to refuse the offer after listing the pros. રેવતીને તેના શહેરની બહાર નોકરીની ઓફર મળી. તેણીને ગુણદોષની શુદ્ધ બુદ્ધિ કર્યા પછી ઓફરનો ઇનકાર કરવાનું નક્કી કર્યું. તેણીને ખાલી જગ્યા પ્રક્રિયાને અનુસરી. Decision making, B, positive attitude, C, conflict resolution, D, negative attitude. અહીંયા સાચો જવાબ ઓપ્શન એ, ડિસિઝન મેકિંગ. આવા જ એમ્પ્લોયબિલિટી સ્કિલ્સની પ્રશ્ન બેંકો માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.